વલસાડ શહેરમાં વહેલી સવારે દારૂની હેરાફેરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે દારૂની હેરાફેરી કરનારે દારૂ ભરેલી કાર પલટી મારી હતી. ગેરકાયદેસર દારૂની હેરાફેરીએ રોડ પર ચાલતા બે રાહદારીઓ અને સામેથી આવી રહેલા મોપેડ ચાલકને ટક્કર મારી હતી. શહેરના છીપવાડ ગરનાળા પાસે આજે સવારે લાલ રંગની ટાટા નેક્સન કાર નંબર GJ 15 CG 8634ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બે રાહદારીઓ અને એક મોપેડ ચાલકને ટક્કર મારતા કાર રોડની કિનારે ઉતરી પલટી મારી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ આસપાસના લોકો કારમાં દારૂ હોવાનું જાણવા માટે દોડી આવ્યા હતા. અકસ્માતને પગલે દારૂની હેરાફેરી કરનાર કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.